આરોગ્ય શાખા જિલ્લા પંચાયત ભરૂચનો મુખ્ય મંચ તરફ આગળ વધી રહ્યો છે. ટીબી મુક્ત ભારત અભિયાન હેઠળનો આ ટેબ્લો કે જેમાં લોકોને એની જાણકારી પ્રાપ્ત થાય, ટીબીના લક્ષણો, કોઈ પણ સમયની ખાંસી, વજનમાં ઘટાડો થવો, સાંજના સમયે ઝીણો તાવ આવવો, કારણ વગર રાત્રે ખૂબ પરસેવો થવો અને શરીરના કોઈ પણ ભાગમાં ગાંઠ થવી, આવા કોઈ પણ લક્ષણો ધરાવતા વ્યક્તિને એના ગળફાની તપાસ કરાવવામાં આવે. ખાસ કરીને માઇક્રોસ્કોપી, નાટ અને એક્સરે દ્વારા એની વિનામૂલ્યે તપાસ જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ હેઠળ કરવામાં આવે છે. આ સુંદર ટેબ્લો મારું ગામ ટીબી મુક્ત ગામ એ બેનર હેઠળ મુખ્ય મંચ તરફ આગળ વધી રહ્યો છે. ટીબીના દર્દીને સારવાર સમય દરમિયાન દર મહિને રૂપિયા એક હજાર બેંક ખાતામાં સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે. ટીબી જન ભાગીદારી દ્વારા ટીબી રોગના દર્દીને પોષણ કીટ આપવામાં આવે છે, જેમાં ભરૂચ જિલ્લાના અલગ અલગ કંપની દ્વારા સીએસઆર ફંડમાંથી અત્યાર સુધીમાં બાવીસ હજાર છસો ચોવીસ જેટલી પોષણ કીટ એનાયત કરવામાં આવી છે. નિક્ષય મિત્ર બનાવવા માટે ક્યુઆર કોડ સ્કેન કરી રજીસ્ટ્રેશન કરી શકાશે, જેનું ક્યુઆર કોડ અહીં ઉપલબ્ધ છે અને આપ નિક્ષય મિત્ર બની શકો છો. ભાગીદારીથી ટીબી મુક્ત ભારત અભિયાન સફળ બનાવીશું. ટીબી હારેગા, દેશ જીતેગા. ખૂબ જ સુંદર લાઈવ પ્રસ્તુતિ મુખ્ય મંચ પાસેથી પસાર થઈ રહી છે. ખૂબ ખૂબ અભિનંદન સાથે શુભકામનાઓ. જોરદાર તાળીઓથી આ ટેબ્લોને પણ આપણે આવકારીએ છીએ.